એ અમૃત મળ્યું અને અમર ન થયો તો એને પીવાની યુક્તિ નથી જાણી. કાં એના ઘટમાં ગયું નથી અને કાં પીવામાં આવ્યું છે પાણી. સદગુરુ મળતા વાણી હમારી ફીર ગઈ, એહી તન એહી દેશ, ખારી સો મીઠી ભઈ. સદગુરુ કા ઉપદેશ. એટલે પાંચ ગુરુમાં હલવાણું છે દુનિયા. હજી ગુરુ બે બાકી. ક્યાં? છઠ્ઠા ગુરુએ બ્રહ્મગઢ ભાંગ્યા. છઠ્ઠો ગુરુ પ્રેમ ગુરુ. એ સમજાવે ધર્મ જાજા ન હોય. ધર્મ એટલે સ્વધર્મ. માણસનો બનાવેલી ધર્મ નથી, માણસના બનાવેલ ધર્મે મરવી નાખ્યા છે. સ્વધર્મ, સ્વ એટલે પોતે, પોતે પોતાની ઓળખ કરવી. પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો, બીજાનો નાખેલ નહીં. ધર્મ તારો સંભાળ. આ કાંઠેથી નાવમાં બેઠા ને ઓલે કાંઠે ગયા તો જેસલ પીર થઈ ગયો. નહીં સમાધિ, નહીં સમરણ, નહીં અજંપા, નહીં ધ્યાન. સ્વધર્મ, સદગુરુ સ્વધર્મ સમજાવે. એટલે છઠ્ઠો ગુરુ પ્રેમ ગુરુ. એ જાજા ભગવાન મટાડી દે, જાજા ધર્મ મટાડી દે અને નક્કી કરાવી દે કે તમામે તમામ મહાપુરુષો આત્મા ઓળખવાનું કહે છે. એક તો આ પેલી મીરાબાઈ કહે છે, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે. આત્માને ઓળખ્યા સિવાય જે કાંઈ બીજું કરવું એ બધી ભ્રમણા. એ ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. અમારા જૂનાગઢનો નાગર નરસૈયો, જે સૌરાષ્ટ્રનો મશહૂર સંત, એ એક જ પદમાં બધું કહી દે છે. શું કહે છે? જ્યાં સુધી આત્મતત્વ ચીનો નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી. મનુષ્ય જન્મ તારો હેળે ગયો જેમ માવઠાની વૃષ્ટિ વૃઠી. જ્યાં સુધી આત્મતત્વ ચીનો નહીં, જ્યાં લગી આત્માની ઓળખ નથી થઈ. નરસૈયો કહે છે, શું થયું સ્નાન સેવા થકી, શું થયું કરગ્રહી માળા નામ લીધે, શું થયું ધરી જટા ભસ્મ લેપન કરે, શું થયું લાલ લોચન કીધે. જ્યાં સુધી આત્મતત્વ ચીનો નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી. નકરું પાણીમાં નાવાથી પરમાત્મા રાજી રહેતો હોય તો ડેડકા, કાચબા, કરસલા, માછલા, ડેંડા રાતની પાણીમાં પડ્યા રહે તો એ પરમાત્માના પદને પામી જાય. શું થયું સ્નાન સેવા પૂજા થકી, શું થયું કરગ્રહી માળા નામ લીધે.
પારા માથે પારા પડી પડી મોતી ફાટી ગયા. કાષ્ટ કી માલા બની, બીચ में डाला डाला सूत, માલા બિચારી ક્યાં કરે, હે ભજને વાલે કપૂત. સંતો કહે છે લાકડાની માળા નહીં, માળા હે નિજ શ્વાસ કી, ફેરેંગા કોઈ દાસ. આપણી અંદર જે આ શ્વાસ આવે છે જાય છે, આવે છે જાય છે, એનો એક છેડો પિંડની નાભીમાં છે, બીજો છેડો બ્રહ્માંડની નાભીમાં છે. શરીરની નાભી દેખાય છે, બ્રહ્માંડની નાભી દેખાતી નથી. શરીરની નાભી આપણા બધાયની જુદી જુદી છે અને બ્રહ્માંડની નાભી આપણા બધાયની એક છે. હે જીવન અણી અગર ઉપર એક છે, ઈ હેરી લ્યો રમતા રામા, નિસ્દિન નિરખો નેનમાં, ઈ સત્પુરુષ ઉભા છે સામા. આપણી અંદર જે આ શ્વાસ ચાલે છે એના છેડા બે છે. એક છેડો નિરાકારમાં છે, બીજો છેડો આકારમાં. આકારમાં પિંડની નાભીમાં, નિરાકારમાં બ્રહ્માંડની નાભી. બ્રહ્માંડની નાભી કઈ? સૂન સૂન. ગગન મંડળની અંદર છે સૂન મંડળ. તમે મોટરમાં બેહો, કાચના બારણા બંધ કરો, બહાર વાળો બોલે એ અંદર વાળો નહીં સાંભળે, અંદર વાળો બોલે એ બહાર વાળો નહીં સાંભળે, રોકી દે કાચ. પણ જો તમારી પાસે મોબાઈલ છે તો મોબાઈલ હાથ એવા કાચ આડા છે તો રણકા વિનાનો નહીં રહે. કારણ કે શબ્દ સુન સે ઉઠતા હૈ ફિર સુન મેં સમાય. એટલે ગગન મંડળની અંદર છે શૂન્ય મંડળ, એ શૂન્ય મંડળમાં આવે ને જાવે આપણો શ્વાસ, જેના આધારે આપણે જીવીએ છીએ. આ પ્રાણવાયુ સ્ત્રી નથી, આ પ્રાણવાયુ પુરુષ નથી, આ પ્રાણવાયુ હિન્દુ નથી, આ પ્રાણવાયુ મુસલમાન નથી, આ પારસી નથી, આ ક્રિશ્ચન નથી, કોઈ એની નાત જાત છે નહીં. માટે આપણી અંદર જે શ્વાસ ચાલે છે, એક મિનિટમાં પંદર વખત આપણી અંદર શ્વાસ આવે છે જાય છે, આવે છે જાય છે, એક મિનિટમાં પંદર વખત. અને એક કલાકની અંદર નવસો વખત આપણી અંદર શ્વાસ આવે છે જાય છે, આવે છે જાય છે. ચોવીસ કલાકમાં એકવીસ હજાર અને છસો વખત આપણી અંદર શ્વાસ આવે છે જાય છે, આવે છે જાય. આ હું જે વાત કરું છું આ ગણિત છે જેનો કાયદેસર શ્વાસ હાલે એનો. અને કોઈને આમ દમનું દર્દ હોય એને તો હે થકી ના થાય. અને નવાણું ટકા લોકો નવાણું ટકા લોકો પૂરો હા લેવાનું સમજતા નથી. અધર હા હે બધા જીવે છે. કેમ પૂરો હા લેતા નથી? પૂરો હા કેનો છે? સીધો નાભીએ શ્વાસ જાય, ત્યાંથી પાછો વળે. સીધો નાભીએ શ્વાસ જાય, ત્યાંથી પાછો વળે. એનો શ્વાસ કાયદેસર હાલે છે. હવે કાયદેસર શ્વાસ કેનો નથી? અધર હાહે કોણ જીવે છે? મનમાં મનમાં યોજના ઉઘડે અને મન મન મનમાં પૂર્યું કરવા હારું જોર કરે. મનમાં મનમાં યોજનાઓ મકાનની, બધી ઘરમાં ચીજ વસ્તુની, ફ્રીજની, ફોર વ્હીલની, ઘરેણા ગાંઠાની, બેડી બંગલા મોલા, મનમાં મનમાં યોજનાઓ ઘડે, મનમાં મનમાં જોર કરે. એમાં પૂરો નાભીએ શ્વાસ પૂગ્યો કે ન પૂગ્યો, પૂગ્યો કે ન પૂગ્યો, અધરા અધર શ્વાસ પાછો વળે. જેમ જેમ અધર શ્વાસ પાછો વળે એમ એનો ચીડિયો સ્વભાવ થઈ જાય. એ માણસ ક્રોધી બની જાય, એનું જીવન બેહોશમાં હોય, એની જાજી સહન શક્તિ ન હોય. એ કોઈને ન મારી હગે તો પોતે આત્મહત્યા કરીને મરી જાય. આવો સીડીઓ તલકો સ્વભાવ થઈ જાય. જેમ જેમ અધર અધર જેમ જેમ શ્વાસ પાછો વળે એના પેટમાં ખાડો પડે. ખાડો એવો પડે પેટમાં, એનું પેટ જુઓ તો તમને એમ થાય કે હાય હાય, આના પેટમાં કાળી જાય નથી. સીતો હુવડાવીને એક પવાયલું દાણા નાખો તો ખાડો ભરાય. એવું આ પેટ કમર હારે સોટી જાય, કમર હારે પેટ સોટી જાય, ધીરે ધીરે એ કડેથી વાંકું વળે અને એનું મોતય વહેલું વહેલું આવે. માટે જેની શ્વાસની દ્રષ્ટિ છે, મારી અંદર માલા હૈ નિજ શ્વાસ કી ફેરેંગા કોઈ દાસ, ભવસાગરમાં ભટકે નહીં કટે કર્મ કા ફાસ. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે? શ્વાસ પાછો ક્યાં જાય છે? શૂન્ય મંડળમાં આવે ને જાવે, ઓહી પીયું કા શેર. જગતના કોઈ રાષ્ટ્રનો માનવી હોય, બાય હોય, ભાઈ હોય, ગમે એ જાતનો હોય, આ રાજકોટ છે. શેઠેથી જોઈ દીવા કેટલા દેખાય, બત્તીઓ, તો હું બત્તીઓ એટલા પાવર છે? પાવર એક જ છે, અને એ પાવર એવો છે કેવો જે પાવર રાષ્ટ્રપતિના બંગલામાં છે એ જ પાવર આપણા ઘરમાં છે. જે પાવર વડાપ્રધાનના બંગલામાં છે એ જ પાવર આપણા ઘરમાં, જે કલેક્ટરના બંગલામાં છે એ જ પાવર આપણા બંગલામાં છે. અને પાવરને ખબર નથી રાષ્ટ્રપતિ હું, વડોપ્રધાન હું, કલેક્ટર હું અને શ્રમજીવી હું. બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોયું ત્યાં હરખો. આ પાવરને ખબર નથી કે ઘરમાં રહેનારા હિન્દુ છે કે મુસલમાન. પાવરને ખબર નથી ઘરમાં રહેનારા ભક્તિ કરે કે હડા હલાવે, એના હારે પાગ પાવરને કોઈ લેવા દેવા. અક્ષર કાના માત્રા, અક્ષર માથે સૂન, જ્યાં વસે છે પરિબ્રહ્મ આત્મા ત્યાં નથી પાપ કે નથી પુણ્ય. હા, આ કોણ સમજાવે છે? છઠ્ઠો પ્રેમ ગુરુ. અને પ્રેમ ગુરુ સમજાવ્યા પછી સદગુરુ પાસે લઈ જાય. આ જગતના હાથ હક છે. જગતમાં આપણે જીવવા માટે હાથ હક. ક્યાં ક્યાં હાથ હક? પેલું સુખ જાતે નર્યા. પેલું સુખ આપણું શરીર સારું હોવું જોઈએ. આપણું શરીર જોઈને માણસ રાજી થાય ત્યાં લગી જીવવાની મજા છે. આપણું શરીર જોઈને બધા મોઢા ભાગાડે પછી જીવવામાં હવા જ નથી. પેલું અને તમારું શરીર એવું જેવું હોય છે એવી તમારી ઓલાદ થાય. ખેતર ભેંસના વાહા જેવું હોય, માન્ય કરેલું બી વાવ્યું હોય, મુસળધારા મેથિયા હોય, પણ જો ખેતરમાં બોયડીના ઝાળા હોય, ડાભડાના ગુંડા હોય, ધોકડના ગુંડા હોય, એમાં ધોરી છોડવા થાય? એમાં તમે મનમાની ઉપજ લઈ શકશો? કેમ નથી આવતી ઉપજ? ખેતર ખરાબ છે. તો આપણું ઈ ઈ બ્રહ્માંડનું ખેતર, આપણા પિંડનું ખેતર, આપણી બુદ્ધિ, એ ધરા તપાસી ધરતી ખેડાવો, માંથી કાળના ગુંડા કઢાવો. જેટલા આપણી બુદ્ધિમાં આવા ગુંડા જામી ગયા હોય, ધ્યાન રાખજો બાપા. ધણી ધણિયાણીના મગજમાં જે વિચારો હોય છે ને એની ગર્ભાશયમાં કેસેટ થઈ જાય. આ ન કહેવાનું કહી દઉં.
ક્યાંય વિધાતા બેઠી નથી લેખ લખવા. મા બાપના જેવા વિચારો હોય છે એ વિચારો ગર્ભાશયમાં કેસેટ બનશે, એમાં ભક્ત બીજ પલટે નહીં. જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે, આખર સંતન કો સંત. આપણામાં ઘણી એવી કોમ છે, ઘણી કોમમાં કોઈ નિશાળ માસ્તર નથી, ઘણી કોમમાં કોઈ નિશાળ માસ્તર નથી, એમ ઘણી કોમમાં કોઈ પોલીસ વાળો નથી, કોઈ નોકરિયાત નથી. ઘણી કોમમાં કંઈક કાગળ આવ્યો હોય તો કોકમાં વસાવવા જવું પડે. કારણ કે જે વિચારો મા બાપમાં છે એની કેસેટ બની છે, એમાં એવા જ આવશે, એવા જ. અને એવા કદાચ સોરું જણ્યા હોય તો કાં ઝાઝા કાગોલિયા, કાં ઝાઝા કપૂત, હકડી મેણ ભલી હકડો ભલો સપૂત. જનની આવો ખાતો હોય છોકરા ના પાડી હગે. કેળવણી જો અહીંથી ચાલુ થાય છે. શિવાજી પેટમાં હતો ને જીજાબાઈએ રામાયણ જ સાંભળી, તઈ શિવાજી એવો થયો. એક નો હોત શિવાજી તો આપણે બધા હોત નિમાજી. પેટમાં બાળક હતું, પેટમાં પોઢીને સાંભળી બાળે રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જેદીથી ઉડી એની ઊંઘ તેદીથી. આપણા જૂના ગઢા ગામમાં ભવાઈયા રમતા હોય ને, પેટમાં બાળક હોય ને, બાઈને ભવાઈયા જોવા નતા જવા દેતા આપણા વડવા. અને ઘીરે હુવે ને એટલે છોકરાઓ બાઈને કહેજો કાનમાં રૂના પોતા નાખી દે, ઓલેનું કાંઈ સંભળાય નહીં. કેળવણી અહીંથી ચાલુ થાય છે. પેટમાં જો બાળક હોય ને ખાટા આંબલીના કાતર્યા, ખાટા સીભડા, ભૂતળો, આવું ખાવું પછી હારા પ્રજાની આશા રાખવી. મૂળમાં જ મીઠાના ખાતર ભરવા છે. જનની જણી તો ભગત જણીજે, ભીખ મગા નહીં, પોતે જાગી અને હજારોને જગાડી દે. જનની જણી તો ભગત જણીજે કાં દાતાર, પ્રાણી માત્ર ઉપર જેને દયા હોય. આપણે કેમ છે એ આપણી સંપ્રદાયનું છે, ત્યાંથી શરૂ કરે. જો આપણી સંપ્રદાયનું હોય તો ઘોડો જવા દે. આ ભાવના, આ સમાન દ્રષ્ટિ છે. વૈષ્ણવ જેને કહીએ જે પીડ પરાઈ જાણે, પર દુઃખમાં ઉપકાર કરે. આપણે પેલું જ પૂછે કઈ કોમનો છે, આપણી સંપ્રદાયનો છે. ન્યાજ મૂળમાં જ આપણે પાપ આચરીએ છીએ. એટલે પેલું સુખ જાતે નર્યા અને બીજું સુખ ઘરવાળીમાં ઠર્યા. સંસારનું બીજું સુખ ઘરવાળી સારી હોવી જોઈએ. જો કભારજા હોય, ભોજા બાપાએ કીધું કભારજાનું વર્ણન. ભોજા બાપાએ એક વાણી કીધી છે, મડકો મેલી દે મડકાળી રે, જીવને જમ લઈ જાય ભમરાળી. કોકના મરે તો કૂટતા ન આવડે, હાવ થઈ જાય હું વાળી. મરે જોઈના માવતરનું તો કૂટે કાસડો વાળી. મડકો મેલી દે મડકાળી રે, જીવને જમ લઈ જાય ભમરાળી. પછી ઘરમાં જઈ જઈને ઘણું સમજાવી કે હળવું બોલજે ઓઠારી. બાંધવાજા નીકળે ને જાણે પાવાગઢથી માં કાળી ઉતર્યા હોય. મડકો મેલી દે મડકાળી રે, જીવને જમ લઈ જાય ભમરાળી. કોકના મળે તો કૂટતા ના આવડે, હાવ થઈ જાય હુંવાળી. મળે જો એના માવતરનું તો કૂટે કાસડો વાળી. એની બેન જો આવે તો બહુ હેત બતાવે, નણંદ આવે તો થાય ખારી. અરે દેવું લેવું તારા બાપ પાસે ગયું, પણ દુખણા તો લે ડોરારી. મડકો મેલી દે મડકાળી, જીવને જમ લઈ જાય ભમરાળી. પછી ઘરમાં જઈ જઈને ઘણું સમજાવી, અટણ હગા વાલા છે એ ધીરે બોલજે. ઘરમાં જઈ જઈને ઘણું સમજાવી, હળવે બોલજે હોઠાળી. બધાય પાડોશી બીતા હાલે એવી કજિયામાં મહાકાળી. મડકો મેલી દે મડકાળી, જીવને જમ લઈ જાય ભમરાળી. એ હારું મોઢું તો સપને ન ભાળ્યું, હારું મોઢું તો સપને ન ભાળ્યું, આઠે પોર ઓશિયાળી. ભોજો ભગત કે આખો ભવ બગાડ્યો, તારું ભૂડું મોઢું અને ભમરાળી. મડકો મેલી દે બીજું સુખ ઘરવાળીમાં ઠર્યા. ધણી ધણિયાણીનો એક મતો સરગા પ્રેમ, તો જ હારા સંતાન પેદા થાય. એટલે પેલું સુખ જાતે નર્યા, બીજું સુખ ન કભારજા. એનો ધણી ઘીરે ન હોય તે હોળ કળાની હોય, વાતુના શીકોળ કરતી હોય. હા કે એનો ઘર ઘરવાળો ઘીરે આવવાનો થયો, ભૂંડું મોઢું કરી જાય, ગોળા ગોળાના ઢાંકણા પસાડે, કળશિયા પસાડે, છોકરીને ઢીકા મારે, તમારી રામદેવજી પાડ કાઢે, મને કોઈ દી હકનો હેરડો ન આવ્યો, મેં હું પાપ ભગવાનના કર્યા. આ બધા કબારિયાના લખણ. પહેલું સુખ જાતે નર્યા, બીજું સુખ ઘરવાળીમાં ઠર્યા, ત્રીજું સુખ જમવા જાજી જાર.
ચોથું સુખ પુત્રને પરિવાર. ત્રીજું સુખ હવારમાં કોઈને કેવું ન પડે, ભાઈ દાણા નથી ઘરમાં, બે રૂપિયા દ્યો ની બાપા, નકર લોટ થઈ રહ્યો છે ઘરમાં, એવો વારો ન આવે કહેવાનો. પહેલું સુખ જાતે નર્યા, બીજું સુખ ઘરવાળીમાં ઠર્યા, ત્રીજું સુખ જમવા જાજી જાર, ચોથું સુખ પુત્રને પરિવાર. શરીર સારું હોય, બાઈ સારી હોય, ઘરમાં જાજી જાર હોય, પણ જો સંતાન ન હોય તો આઠેય પોર ટેન્શન રહે. એટલે ચોથું સુખ પુત્રને પરિવાર. પાંચમું સુખ આપણી પ્રજાની ક્યાંયથી ફરિયાદ ન આવે. તમારા છોકરે અમારો ઓટલો વાળી નાખ્યો, ક્યાંયથી ફરિયાદ ન આવે. ને છઠ્ઠું સુખ સમાજમાં હારી શાખા. આપણો દુશ્મન હોય એ એને મોઢેથી એવું બોલવો જોઈએ, કેવો કે ભાઈ અમારે એને વ્યવહાર નથી ને હમણાં ભળતું નથી, પણ તમે વાત કરો છો એવો એ માણસ નથી, એ માણસ સાચો છે. દુશ્મનના મોઢામાંથી જ્યારે આવી આપણી શાખા નીકળે એ છઠ્ઠું સુખ. અને સાતમું સુખ સદગુરુ મળે અને ધર્મ હારું હળવ્યું ન કાઢવ્યું પડે, ભગવાનને ગોતવા જવું ન પડે, કોઈ ભુવા ભૂપણને તેડાવવા ન પડે, ભૂત પલિતથી બીવું ન પડે, કોઈ જોહ જોવાથી કોઈ આમ થઈ જાય, આ બધા ફંદ મટાડી દે. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ, ચોરાસીના બંધ, સદગુરુ દેવની આરતી. હે ગુરુ મહારાજ, હું આરતી એટલા માટે ઉતારું છું, મારા બધા ઢળડા મટાડી દીધા, બધા ફંદ મટાડી. આરતી ઉતારી લઉં ઓવારણા, એટલે હું ઓળ ગોળ થઈ જાઉં, બીજું તો હું આપું. આરતી ઉતારી લઉં ઓવારણા, ધરું ચરણ કમળમાં ધ્યાન, સદગુરુને શીશ સોંપતા મારું ટળી ગયું દેહા અભિમાન. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ, ચોરાસીના બંધ, સદગુરુ દેવની આરતી. આરતી એટલા માટે ઉતારું છું, તમારા ચરણ પગલા થવાથી મારું પરિવર્તન. મારે ઘીરે ઘણાય પટેલિયાના પગલા થયા, કેટલાય રાજકારણીયાના પગલા થયા, કેટલાય ભુવાના પગલા થયા, બાવેના પગલા થયા, બ્રાહ્મણના પગલા થયા, ગુંડેના પગલા થયા, કોઈના પગલાથી મારા ભીતરમાં ઉઘાડ નથી થયો. જેના પગલાથી મારા ભીતરનું પરિવર્તન થયું, ભીતરમાં ઉઘાડ થયો. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ, ચોરાસીના બંધ, સદગુરુ દેવની આરતી. આરતી ઉતારી લઉં ઓવારણા, ધરું ચરણ કમળમાં ધ્યાન, સદગુરુને શીશ સોંપતા મારું ટળી ગયું દેહા અભિમાન. સદગુરુની શોભા હું કહું, મુખેથી વર્ણવી ન જાય. સદગુરુની શોભા હું છે કહી દઉં. આવા સૂર્યચંદ્ર, આવા અગ્નિ તારા મંડળ, એ સ્ત્રીના જણેલ ભગવાને કર્યા નથી. આ સૂર્ય ચંદ્ર, આવો આસમાન, આવું તારા મંડળ, આ સદગુરુની શોભા. આવો બ્રહ્માંડમાં વાવડો ફૂંકાય છે, એ કોઈ વિજ્ઞાની હલાવતો નથી, એ કોઈ સ્ત્રીનો જણેલ ભગવાન આ વાવડો ફૂંકાવતો નથી. સદગુરુની શોભા હું કરું? સૂર્ય ચંદ્ર અગ્નિ તારા, આવડો વાવડો ફૂંકાય છે. આવી પૃથ્વી એક કણ વાવીને એકના અનેક કણ થાય છે, આ એની શોભા. આવા જમી અસમાન જેને મૂળ બન્યા બાંધ્યા, આવો થંભ બન્યા આબ થેરાયો, એવા વારી વારી વારણા એ અલખ ધણીને ઓળખો. અલખ જે લખ્યામાં ન આવે, સ્ત્રીના જણેલ ભગવાન લખ્યામાં આવે. રામ હોય તો એની રામાયણ લખાય, કૃષ્ણ હોય તો એની ગીતા લખાય, સ્વામિનારાયણ હોય તો શિક્ષાપત્રી વચનામૃત લખાય, મોહમ્મદ હોય તો કુરાન લખાય, ઈસુ હોય તો બાઇબલ લખાય. આ અલખ પૃથ્વી કા કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સમંદર કી સાય કરું, તો આ અલખ લીખા ન. અલખ કાગળ ઉપર લખાતો નથી, અલખ હૃદય ઉપર લખાય છે બાપલા. અને સદગુરુ લખે છે કેવી રીતે? કામિલ કામ કમાલ કિયા તને ખ્યાલ સે ખેલ બનાઈ દિયા. કામિલ કામ કમાલ કિયા તને ખ્યાલ સે ખેલ બનાઈ દિયા. નહીં કાગજ કલમ જરૂરત હૈ, બિન રંગ બની સબ મૂરત હૈ, ઉસ મૂર્ત મેં એક सूरत है, तूने एक अनेक दिखाई दिया। कामिल काम कमाल किया, तेने ख्याल से खेल बनाई दिया। जल बूंद को लेकर आ देह रची, जल बूंद को लेकर आ देह रची, सुर दानव मानव जीव जुदा, सबके घट अंदर मंदिर में तेने आय मुकाम जमाई दिया। कामिल काम कमाल किया, तेने ख्याल से खेल बनाई दिया। नहीं पार अपार आधार बिना सब विश्व सरासर धार रहा। बिन भूमि मनोहर महल रचा, अरे बिन बीज का बाग लगाई दिया। कामिल काम कमाल किया, तेने ख्याल से खेल बन। તું નિરાધાર છો કેવી રીતે?
આ પંખાને પાવરનો આધાર છે, આ બત્તીઓને પાવરનો આધાર છે, આ લાઉડ સ્પીકરને પાવરનો આધાર છે, તમામ યંત્રો મશીનોને પાવરનો આધાર છે. લાઉડ સ્પીકરને પાવરનો આધાર છે, પાવરને લાઉડ સ્પીકરના બાપની જરૂર નથી. પંખાને પાવરની જરૂર છે, પાવરને પંખાની કાંઈ જરૂર નથી. આ બત્તીઓને પાવરની જરૂર છે, પાવરને બત્તીઓની કોઈ જરૂર નથી. બધા યંત્રોને પાવરની જરૂર છે, પાવરને કોઈ યંત્રની જરૂર નથી. અને પાવરને ખબર નથી કે મારો ઉપયોગ લાઉસમાં થાય છે કે પાવરમાં, ઓલા પંખામાં થાય છે કે યંત્રોમાં થાય છે કે બત્તીઓમાં થાય છે. એ અસંગ છે, અસંગ. એ વિયો જાય તો આ બધા ઠપ થઈ જાય. સબ લોકન મેં નિત સંગ રહે, ફિર આપ અસંગ. બધાયમાં સંગે હોવા છતાં તું અસંગ છો. લાઉડ સ્પીકરમાં પાવર છે, પાવરમાં લાઉડ સ્પીકર નથી. પંખામાં પાવર છે, પાવરમાં પંખો નથી. બત્તીઓમાં પાવર છે, પાવરમાં બત્તીઓ નથી. ફેક્ટરીઓમાં પાવર છે, પાવરમાં.